કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જ છો? તો વિડીયોમાં આપણે આજે મગફળીમાં જે અમુક ખેડૂતોને પ્રશ્ન છે અને જે એક બે કોમેન્ટ આવેલી છે તેનું થોડુંક સોલ્યુશન આપશું. વીડિયો છેલ્લે અંત સુધી જોશો એટલે તમારું જે સોલ્યુશન હશે એનો જવાબ મળી જશે, જે તમે કોમેન્ટ લખેલી છે એનો. તો વિડીયોમાં મેઇન મુદ્દો છે આપણો, આગળ મગફળીની દવા વિશે માહિતી આપીશું, જે આપણી પાસે હાજરમાં છે, કઈ કેટલા સમય નખાય એની પણ માહિતી આપીશ, જેથી તમને ખબર પડે કે મારે એટલા દિવસની મગફળી થઈ છે તો હું કઈ દવાનો ઉપયોગ કરી શકું, એ મારી પાસે હાજરમાં છે. માર્કેટમાં ઘણી મગફળીની દવા આવે છે, નામચીન હોય, ઘણી અનામચીન હોય. આપણને જે સારી લાગશે એ હું અહીંથી બતાવીશ આગળ વિડીયોમાં, એ મુદ્દો. પછી તમે મારો વીડિયો જોવો છો તો એક તમને ખાસ એક નમ્ર વિનંતી છે કે તમારે અમુક પ્રશ્ન એવો હોય કે આ મારે થયું તો આનું શું કરવું, તો નંબર હું કોઈ શોખ માટે નથી આપતો. મારે તમારા પ્રશ્નનો જવાબ ન દેવો હોય તો હું નંબર ન આપું. તો અમુક વસ્તુ હોય કે આમાં હું લખશું તો એ તમને લખવું ને સમજાવું કે તમે ફોન કરો તો હું તમને સમજાવી દઉં કે ભાઈ આ તે નાખ્યું નથી નાખ્યું, તો એનું સોલ્યુશન આપું. એક ભાઈ રીંગણીનો જે કોમેન્ટ લખી હતી તો નંબર આવે છે આપણો, અને કોઈ ખેડૂત એમ હોય કે રાજુભાઈજી ફોન નથી ઉપાડ્યો તો વાત જુદી છે. ફોન મેં ન ઉપાડ્યો, મારો અડધી કલાક પછી સામેથી જે ખેડૂતનો મિસ કોલ ફોન કરું છું, 2 કલાક પછી કરું, મારે ઘરાકી હોય એ પણ હું તમને કહી દઉં છું. તો અમુક વસ્તુ હોય, હું અહીંથી દવા બધી ઘણા લક્ષ્ય તો ભાવ શું છે, ફોન કરશો એટલે હું જવાબ આપી દઈ. આગળ જે તમને દવા બતાવીશ મગફળીની એનો શું ભાવ છે એ કોમેન્ટ નહીં લખવાની. એવી અમુક વસ્તુ હોય, વીડિયો મેં બનાવ્યો છે, માહિતી એવી લખી, એવી આપણે કોમેન્ટ નથી લખવી. મેં શું ભૂલ કરી, ભૂલની જ વાર રાહે હોય એટલી માહિતી કરી શેર, એટલી બધી મહેનત કરી, એ તમને મહેનત નથી બતાવતી, પણ આપણે શું ભૂલ કરી છે એની જ રાહે હોય છે. આપણે બધાએ શું ભૂલ કરી કોઈને ખબર છે? આગળ લાવીશ તો એની વિશે તો આપણે કોમેન્ટ લખવી જ નથી. આપણે કોઈ વૃક્ષો વાવ્યા નથી હજી, કેટલા દિવસથી કહું, એક અઠવાડિયું થવા આવ્યું છે. કોઈએ વાવ્યા હોય તો ફોટો મોકલજો, નથી વાવ્યા. એમાં હું આવી ગયો, તમે આવી ગયો, મારે વાવવાના છે હજી, પણ મારી પાસે અત્યારે સમયગાળો નથી. હું આવીશ ત્યારે રવિવારના સમયે વાવીશ, કેમ કે રવિવારે આપણે બહુ પછી દુકાન બંધ હોય છે એટલા માટે. તો વીડિયો બનાવી હું તમને કહી શકું એટલા માટે. અને આપણે કોઈ હજી વાવ્યા નથી. કોને વાવ્યા? કોઈએ નથી વાવ્યા. એ ભૂલ તો આપણે બતાવે નહીં, બધાએ ભૂલ કરેલી છે. આપણે એટલા વૃક્ષની જરૂર છે તો એટલા વૃક્ષ વાવવો જોઈએ કમસે કમ. આપણે 4 કરોડની જરૂર હોય તો 8 કરોડ ન વાવી દઈ. કોઈ એમ કોમેન્ટ લખી નથી લખવી. આપણે એ જે જરૂર છે એ કંઈ કરવું જ નથી. જે વસ્તુની ખાતરની જરૂર નથી એ ખાતર આપણે બબ્બે ઠેલી ઉડાડવું છે. જે નથી કરવાની કરવું છે, પણ આપણે અહીંથી માહિતી શેર કરી એવું આપણે કાંઈ કરવાનું થતું નથી. રાજુભાઈ ગમે એટલું સુધારે, આપણે સુધારવાનું થતું નથી. અમુક કહેવત હોય ને એમ, હું અહીંયા સુધારવા માગું છું પણ આપણે એવું કંઈ સુધારવું નથી. વૃક્ષ વાવ્યો હોય ફોટો મોકલજો અથવા મને ફોન કરજો, મેં ફોટો ન જોયો, કેમ કે આપણે પાસે દુકાન છે તો ઘરાકી આવતી હોય એટલે કદાચ તમારો ફોટો ન જોયો હોય તો કોઈ મેં વૃક્ષ વાવ્યા છે રાજુભાઈ, તમારો વીડિયો મને ફોન કરીને કહી શકો છો. તો આપણે શેર કરશું કે આ ભાઈએ વાવ્યા છે. આ મારો રોજ માટે ટોપિક રહેશે. કોઈને કંટાળો આવતો હોય તો વાત જુદી છે, બાકી સાચી વાતમાં તો કંટાળો આવે જ નહીં, સાચી વાત છે.
એ તો સ્વાભાવિક વાત છે. હાસી વસ્તુ હું કહું છું એટલે તમને કંટાળો આવશે. અહીં તો હું કંઈ ડિસ્કો નથી કરવાનો, તમને ડિસ્કોવાળો વિડીયો જો સારા જોવા ગમે, પણ આજે એક રિયલીને કાયમી માટેનો મુદ્દો છે. આપણી સરકાર નરેન્દ્ર મોદી ગયા વર્ષે એમ કીધું મા કે નામે એક પેડ. કોણે વાવ્યા મા કે નામ પેડ? હજી 15મી ઓગસ્ટ ત્યારે લગભગ આપણે સરકાર તરફથી તિરંગા સાથે લગભગ ગયા વર્ષે જે આપણો રાષ્ટ્રધ્વજ આવે અહીંયા તાલુકા વાઇઝ લગભગ તિરંગો દેવામાં આવ્યો હતો અને સાથે 2 થી 3 ઝાડ આપ્યા હતા. આ વર્ષે કદાચ આવશે ઓગસ્ટ મહિનામાં, તો ત્યારે પણ વાવી શકો. અમુક જગ્યાએ ફ્રીમાં સેન્ટર હોય, હું પૂછી લઈશ, મારી પાસે 2-3 ઓલાના કોન્ટેક્ટ છે, નજીકના વિડીયો જોવાવાળા હોય ક્યાં મળે છે, કઈ કયું ફ્રીમાં વૃક્ષ મળે છે, તમે કહો આગળ મને તો એવી માહિતી શેર કરું. પણ આ વૃક્ષ તો વાવવાનું છે, એમાં હાલવાનું નથી, ખાસ યાદ રાખજો. મને વૃક્ષ પ્રત્યે પ્રેમ છે. દવા તો બતાવી ન બતાવી એ વાત પેલો છે. પેલો મુદ્દો આપણો ચોમાસું છે એટલે વૃક્ષ છે, ખાસ યાદ રાખજો. વાતાવરણ સુધારવાનું છે, આપણી બધાની જવાબદારી છે. અત્યારે મારે ઉપર પંખો નથી ફરતો, પરસેવાનો પલ્લી જાઉં છું, હવામાન આખું બગડી ગયું છે, પણ આપણને કોઈ ફરક પડતો નથી. માવઠા આવે, નુકસાની થાય એ આપણને પહોંચ છે, પણ 1 કલાકનો સમય લઈને વૃક્ષો વાવવા છે. એક દિવસ બગાડવો છે એ પહોંચ નથી, પછી 3 દિવસ ભલે આપણે ગધા મજૂરી કરવી પડે. માવઠા બગડે, માવઠું થાય ત્યારે સમય બગડે, પછી આપણો માર્કેટમાં ક્વોલિટીવાળો માલ થવો જોઈએ, ન થાય, માર્કેટમાં ભાવ ઓછા આવે, એ આપણને પહોંચ છે. પણ આપણે જે વૃક્ષ વાવવાનું છે કોઈને ગળે ઉતરતો નથી. જાજુ ડિટેલમાં નથી જતો હવે. તો તમારે કોઈ શાકભાજીને ઇસ્યુ હોય, મને વોટ્સએપ નંબર છે આપણો જે નીચે આવે છે 97 25 45 49 49. ફોટો મોકલી દેવાનો, મેં એનો જોઈ ફોન કરી શકો છો. હું કોઈ એવો બહુ મોટો માણસ સેલિબ્રિટી નથી કે ભાઈ તમારા ફોન પર ન પડું. કામ અહીં ખેડૂત હોય, ઘણી વખત નથી પડતો, સામેથી ફોન કરું છું, એ પણ તમને કહી દઉં છું. મારે તમારી માટે સકળાઈ રહેવું છે, તમારા જે પ્રશ્નોનું સોલ્યુશન દેવું છે, તો પણ હું પણ કંઈક કહું એવું કરવાનું. હું કોઈ તમને ખર્ચો કરાવવા નથી માગતો. મારો એક જ ટાર્ગેટ છે, જે વસ્તુની જરૂર છે એ આપો ખોરાક માટે, જેની જરૂર નથી એ ઠેયું ન ઉડાડો, તો તમારે 2 પૈસા વધે, એવો મારો ટાર્ગેટ છે. બીજું મારે કાંઈ રોજ અહીં ખોટું ગળું ગળું તાણવું, પછી આપણે કહીએ કે આની જરૂર છે, એ સસ્તું બોવા છતાં તમને કહો આ નાખો તોય આપણે નાખવું નથી. આપણે ઓલી ઠેલી નાખવી છે. ઠેલી નામ નથી લેતો, એક્ઝામ્પલ આપી દીધું છે. હવે મગફળીમાં હજી અત્યારે ઘણા વાવી છે વાવણી ને ઘણાને એવા પ્રશ્ન હોય કે યાર ખડ 10 દિવસ બહુ નીકળી ગયું છે, કઈ દવા હાલતી છે, તો એનું સોલ્યુશન 10 દિવસ વાળાનું આપી દો, 20 દિવસ પછી કઈ હાલશે એનું પણ સોલ્યુશન આપણે આપશું આગળ વિડીયોમાં, તો એ પણ મારે બતાવવું પડે. અને જે મને લાગે છે એ હું દવા બતાવીશ, તમારે જે વાપરી વાપરી શકો છો. તો આ છે હાસીમેન.
મતલબ 10 દિવસ પછી ગમે ત્યારે વાપરી શકો, બહુ ખડ નીકળવું હોય આ દવાનો ઉપયોગ થઈ શકે છે. આની અંદર બે દવા નીકળે છે, કઈ રીતની વાપરવાની આની એક પદ્ધતિ કહી દઉં. 25-25 ml હોય છે, બંને બોટલ અંદર નીકળે છે. એ બધાને ખબર છે જેને વાપર્યું છે, પણ આપણે નવા સબસ્ક્રાઈબર હોય તોય પાછા કોમેન્ટ લખીએ કે રાજુભાઈ એનું તમે માપ ન કીધું, કેમ કે રાજુભાઈએ ભૂલ ક્યાં કરી છે એ આપણે જોવાનું છે વિડીયોમાં. બાકી રાજુભાઈએ ગમે એટલી માહિતી આપે એની રાજુભાઈની ભૂલ ક્યાંથી આવી એ મહત્ત્વનો મુદ્દો છે. આપણે વિડીયોમાં એક ધ્યાન રાખવું છે ઠેઠ સુધી રાજુભાઈ 10-12 દિવસ 10થી 12 મિનિટ જે ભાષણ આપે એમાં એની ભૂલ ક્યાં આવે એ જ આપણે પકડવાનું છે. કેમ કે હું માણસ છું, ભૂલ થાય મારાથી, એવું થોડું છે. બોલો ભૂલ પડી જાય, મારે મારે મારી ભૂલ સ્વીકારવી પડે. અહીંયા હસી મજાક બધું આવશે, સાથે કંઈક શીખવા મળશે એ પણ યાદ. આ પેલી બોટલ નાખવાની આવે છે, આ ટીનની બોટલ આવે. તમે આ જે દવા લેશો એમાં ટીનની બોટલ નીકળશે. રેડી? આ છે મેન નામ છે. પછી આ જે અંદર આવે છે આ બંનેમાંથી 25-25 ml પહેલાં પપમાં અડધું પાણી લેવાનું, પછી આને નાખવાની, પછી આમાંથી આવ પપ ભરાવ આવે ત્યારે આમાંથી 25 ml લેવાનું. રેડી? સમજાઈ ગયું? સમજાઈ ગયું હોય ને એમાં તો શું હોય નવીન કાંઈ કા રાજુભાઈ? તો હવે આગળ બીજી દવા આ છે, તમે 10 દિવસથી લઈને પછી તમારે ગમે ત્યારે થાય ત્યારે સિંહ મોડું પણ આમાં બળી જશે. ઘણા ખેડૂતોની રિવ્યુ સારા છે. બાકી આમાં હવે આગળ હાશીમેન પછી આપણે એક જીએસપી કંપનીની એક સારી દવા આવી છે અને બે દવા બતાવી, બંને સેમ સેમ, કંપની અલગ અલગ છે. જો આ છે અદામાન કંપનીનું સકેત. રેડી? આ એ ઘણાય વાપરી છે, આમાં ઘણા અનુભવ છે. આ દવા પણ સારી, પણ આ દવા તમારી મગફળી ઉગ્યા પછી 20 જમણ એટલે વાવો એટલે છઠ્ઠા સાથે જમણે નીકળે, એટલે આમ તમે અંદાજ કરો ને તો 25 જમણ પછી આ દવાનો ઉપયોગ થાય. ઓલી મેં તમને પહેલાં બતાવી એ તમારે ઉગ્યા પછી 10થી 12 દિવસ પછી હાલે. હવે આ છે એ 20 જમણ ઉપર તો 20 જમણ, 25 જમણ પછી નાખો તો વધારે, નકર મગફળી થોડુંક પીળાશ પડે ને હાઈટ અટકી જાય. હવે તમને આગળ પછી એક એવી દવા બતાવે, તમે આવી દવા નાખતા હોય હાઈટનો અટકે ને બીજા દિવસે ગ્રોથ શરૂ થઈ, એવી પણ આપણી પાસે દવા છે, સાથેની સાથે નાખી શકો. તમને લાગ્યું કોસ્ટ ઝાઝો નથી પડતો તો નાખવાની, કોસ્ટ લાગે ઝાઝો તો નહીં નાખવાની, કેમ કે એ આપણે જોવું પડે. તમે સાથે સંકળાયેલા છો કે વધારે ખર્ચો જ નહીં કરાવે. આ છે જીએસપી કંપનીની, જેમ આદમ આ કામ કરે છે એ રીતનું બે સેમ જ છે, કંપની અલગ અલગ છે. આ પણ જીએસપી એટલે કંપની સારી છે. આપણે કોઈ નબળી કંપનીની દવા બતાવવાની થતી નથી, સારી સારી જે છે માર્કેટમાં હાલે છે એ તમને બતાવીશ. હવે પછી કઈ દવા આવે તો તમને બધાને ખબર જ છે, આઈરિસ.
યુપીએલ કંપનીનું. આમાં ઘણી વખત થાય છે ગ્રોથ અટકી જાય છે, પીળાશ પડે છે, તો આની સાથે તમે કઈ દવાનો ઉપયોગ કરી શકો એ થોડુંક બતાવી દઉં. કરવું ન કરવું આપણી મનની ઈચ્છા છે, સમાધાન મારે લાવવું પડે, નકર સમાધાન ન લાવવું તો હોય તમે પછી મારી ભૂલની વાટે એવું કોમેન્ટ લખો, રાજુભાઈ તમે ઓલી દવા ન બતાવી, તમે વિડીયોમાં શરૂઆતમાં કીધું હતું પણ ઓલી દવા ન બતાવી કે આ આઈરિસની એની ભેગી કઈ નાખી શકાય. જો આ બે નાખો, આની હિસાબે જે પીળો પડે, છોડ ઘડીક ગ્રોથ અટકી જાય, આ બંને સાથે નાખો એટલે વાંધો ન આવે, એની સાયકલો જે એ તૂટી જાય. મતલબમાં આપણે કેમ અમુક દવાનું રિજેક્શન આવ્યું હોય, એ રિજેક્શન આવે, આ બે નાખો એટલે ન આવવા દે, ગ્રોથ તરત બીજા દિવસે શરૂ થઈ જાય. પછી તમે પટેલા નાખતા હોય તો એની સાથે આનો ઉપયોગ કરી શકો છો. આમાં લગભગ ઘણા કહે છે ગ્રોથમાં વાંધો નથી આવતો, આની આ વાપરતા હોય તો એની કાંઈ સાથે જરૂર નથી, પણ પટેલાને તમે આઈરિસ વાપરો છો લગભગ એમાં થોડોક પ્રશ્ન કેવરાવે છે. આપણે કોઈ યાર કાંઈ વાંધો નથી, પણ મને જે ખેડૂતના રિવ્યુ મારા થોડાક અમુક અનુભવ પ્રમાણે મેં તમને આખી માહિતી શેર કરી છે. હવે આ માહિતી કેવી લાગી એમાં કોમેન્ટ લખવાની. પછી બીજી આપણી પાસે એક એગ્રોસેલ કંપની છે, એગ્રી કેમ્પ, એની સૂર્ય કરીને આવે છે. આ પણ હાલે છે. આ એક જ દવા નાખવાની, આનાથી કદાચ ગ્રોથ અટકી જાય એવું બને તો આની સાથે આનો ઉપયોગ કરી શકો છો. આનું 40 ml માપ છે, આનું પણ આઈરિસનું પણ 40 ml માપ છે. એ મારે કહેવું પડશે, નહીં કહો તો પાછા લખશો રાજુભાઈ તમે આઈરિસનું માપ તો ન કીધું જો ને, કેમ કે રાજુભાઈ તો ભૂલ કરીને વાટે છે. આપણે સારું કામ કરી તો બતાવી, ખરાબ કયું કર્યું એ જ આપણે કહેવાનું છે. જો મારી પાસે જે અવેલેબલ દવા હતી, હજી એક રહી ગઈ દવા હજી સારી આવી છે, એ તો રહી ગઈ છે. એ મેં મારા ખુદના ખેતરમાં જ આજે ઉપયોગ કર્યો છે. આનું રિવ્યૂ કેવો આવશે આપણે 4-5 દિવસ પછી લઈશું. બેસ્ટ કંપનીની દવા આવેલી છે, શૂટ ડાઉન એવું નામ છે. આ એકલી જ નાખવાની છે. આની સાથે એક ગુંદરિયું આપણે જે સ્ટીકર આવે છે એનો ઉપયોગ કરવાનો છે. આમાં કોળની દવા નાખવાની જરૂર નહીં પડતી, કંપનીવાળાનું એવું કેવું છે. આ પણ એક સારી દવા છે, આનો જરૂરથી ઉપયોગ કરજો. આ પણ મેં મારા ખુદના ખેતરમાં આજે ઉપયોગ કર્યો છે, કેમ કે મેં મારી કંપનીમાં ઓલે હું કે મારા ખેતરમાં આજે બે દવાનો ઉપયોગ કર્યો છે. આ બંનેનો કેવું રિઝલ્ટ આવ્યું હું તમને લગભગ આજે બુધવાર છે એટલે રવિવારે કદાચ તમને ખુદ મારી વીડીએ વાડીએ રવિવારનો ખાના ટાઈમે તો આપ તમને ઘરે જ હોય એટલે તે દિવસ તમને અનુભવ કહીશ આ બંને દવાનું રિઝલ્ટ કેવું રહેશે. કેમ કે મારે કંઈક નવીન કરવું છે, નવીન બતાવવું છે, એટલા માટે કંઈક નવું બતાવવું પડે, નકર જૂનું જૂનું બતાવે તો કોઈ ફાયદો નથી. એ વાત એ સાચી છે. હવે તમને કાંઈ ભૂલ લાગતી કોમેન્ટ લખજો, પણ જે આ બધું બતાવ્યું છે કોમેન્ટમાં એમ લખતા નહીં કે આઈરિસનો ભાવ શું છે રાજુભાઈ, રાજુભાઈ ઓલી તમે બેસ્ટ કંપનીની શટડાઉન બતાવ્યું હતું એનો શું ભાવ છે, તો એ બધું ફોનમાં પૂછી શકો છો, એ કોમેન્ટ ન લખાય, કેમ કે બધા જિલ્લામાં બધા તાલુકામાં અલગ અલગ ભાવ હોય છે. એટલે આનો હું જવાબ તમને ન આપી શકું, એનું ખાસ ધ્યાન રાખજો. હાશીબેનના ભાવે તમારી એરિયામાં અલગ હોય, અહીંયા અલગ હોય, બધે અલગ અલગ હોય. આપણે માહિતી જે દેવાની હતી કેટલા દિવસે કઈ નખાય એ તમને કહી દીધું છે.
આ દવા છે એ તમે 10 દિવસ પછી નાખી શકો છો. બીજી બધી છે 20 દિવસથી 25 દિવસના ગાળે હાલે છે. અને કઈ દવાથી કેવું થાય છે એ તમને મેં સમજાવી દીધું છે. તો વીડિયો અહીં પૂર્ણ થાય. વૃક્ષ વાવવાનું રાખજો. છેલ્લે મારે એક વખત તમને કહું છું, આજે નહીં તો કાલે વૃક્ષ વાવવા પડશે, વૃક્ષ વગર નહીં હાલે. મળશું આગળ કાલ નેક્સ્ટ વીડિયો સાથે.